નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત પશુ વિશે માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ન હો તો પ્લીઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કોઈ ભાઈને અમારી ચેનલમાં વીડિયો મૂકવો હોય કે ફોટો મૂકવો હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરવો. જો કુલ પશુની વાત કરવી મિત્રો, તો કુલ પાંચ ભેંસો વેચાવા આવી છે અને એક એચએફ ગાય, એક ગીર ઓળકી કાબરી અને એક ઘોડી વેચવાની છે અને એટલા પશુ વેચવાના છે. સારામાં સારામાં પશુ છે સારા. અને જો આપણે એક નંબર ઉપર વાત કરીએ મિત્રો, તો ભેંસ વેચવાની છે, જે વેતર બીજું છે અને વીસ દિવસની વિવાયેલી છે અને નીચે પાડો છે, તમે જોઈ શકો છો ફોટા વિડીયા. અને સાત સાત લીટર દૂધ આવે છે બંને ટાઈમ. દૂધવાળી ભેંસ છે સારામાં સારી અને ફૂલ જવાબદારી સાથે અને સાવ સોજી છે. અને જો કિંમતની વાત કરવી મિત્રો આ ભેંસની, તો પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો જેઠાભાઈ પાસે જોવા મળશે. ગામ છે કતકપરા, માણાવદર, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે એક નંબરના કોષ્ટક સામે જોઈ શકો છો. જો બે નંબર ઉપર વાત કરવામાં આવે તો ખડાઈ વેચવાની છે, જે સાત મહિનાની ગાભણી છે અને મીડિયમ ઊંચાઈ લંબાઈ છે, લંબાઈ પૂરી છે, ઊંચાઈ મીડિયમ છે. તમે જોઈ શકો છો પગરી ખડાઈ છે અને સારી ખડાઈ છે અને સાત મહિનાની ગાભણ છે, ચેક કરવાની છૂટ. જો કિંમતની વાત કરવી તો એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો હિરણભાઈ પાસે જોવા મળશે. ગામ છે હનુમાનગઢ, રાણાવાવ, પોરબંદર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. ત્રણ નંબર ઉપર વાત કરવામાં આવે મિત્રો, તો ભેંસ વેચવાની છે, જે વેતર ત્રીજું છે અને આઠથી નવ દિવસની કાચી છે અને નવથી દસ લીટર દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું છે. સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જેને દૂધ ખાવા લેવી હોય તેના માટે સારામાં સારી ભેંસ છે. અને જો કિંમતની વાત કરવી તો એક લાખ સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. હજી એકવાર કહું છું કે કિંમતમાં ફેરફાર થઈ જશે. ક્યાં જોવા મળશે તો રવિભાઈ પાસે જોવા મળશે. ગામ છે લેરિયા, વિસાવદર, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો. તો ચાર નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર ત્રીજું છે અને દસ દિવસની વાર છે વીમોમાં, ફૂલ જવાબદારી સાથે દેવાની છે. અને જો બીજા વેતર દૂધની વાત કરીએ તો સાત લીટર દૂધ હતું અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે આ ભેંસ દેવાની છે. જો કિંમતની વાત કરીએ તો એક લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો સંજયભાઈ પાસે જોવા મળશે. ગામ છે કુતિયાણા, પોરબંદર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. પાંચ નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જાફરાબાદી ભેંસ છે, વેતર બીજું છે અને પહેલાં વેતર આઠથી નવ લીટર દૂધ હતું તેવું ભાઈનું કહેવાનું છે. અને વીસ દિવસની વાર છે હજી. ઊંચાઈ લંબાઈ પૂરી છે, જાફરાબાદી ભેંસ છે, ફૂલ જવાબદારી સાથે દેવાની છે, સાવ સોજી છે. કિંમતની વાત કરીએ તો એક લાખ પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. કિંમતમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો મનસુખભાઈ પાસે જોવા મળશે. ગામ છે ટોડા, લાઠી, અમરેલી. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો આપણે ત્રણ નંબર છ નંબર ઉપર વાત કરવામાં આવે તો ઓળકી એ વેચવાની છે, ગીર ઓળકી છે ગાય અને ચાર મહિનાની વિવાયેલી છે અને બબ્બે લીટર દૂધ આવે છે બે ટાઈમ અને ખાણ ઉપર દોવા દે છે અને દોઢ મહિનાની ગાભણ પણ છે સાથે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે આ ગાય વેચવાની છે. જો કિંમતની વાત કરવી તો વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો માલદેવભાઈ પાસે જોવા મળશે. ગામ છે મોટવાડા, પોરબંદર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. સાત નંબર ઉપર વાત કરવામાં આવે તો એચએફ ગાય વેચવાની છે, જે વેતર પેલું છે અને દસ દિવસની વાર છે હજી વીવવામાં. ઊંચાઈ લંબાઈ પૂરી છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરીએ તો સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો બલદેવભાઈ પાસે જોવા મળશે. ગામ છે રાતડી, સાયલા, સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. તો આઠ નંબર ઉપર વાત કરવામાં આવે તો ઘોડી વેચવાની છે, જે ઉંમર અગિયાર મહિનાની ઉંમર છે, ઘોડીની વસેરી છે, બાલ ભમરીની ચોખ્ખી અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરીએ તો સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો ભેરાભાઈ પાસે જોવા મળશે. ગામ છે ગોદા, દિયોદર, બનાસકાંઠા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.